બરોબર છે, બરોબર છે, જય હો.
ચાલુ કરતા પહેલાં આજે હું તમને કહીશ ઇન્ડિયાની બેસ્ટ ગેમિંગ પ્લેટફોર્મ એટલે કે વિન્જો વિશે. ત્યાં તમે ઘણી બધી ગેમો રમી શકો છો અને જીતી શકો છો ઘણા બધા પૈસા. અહીં તમે ફ્રી ફાયર, સીઓડી એ બધી ગેમોના ટુર્નામેન્ટ પણ તમે રમી શકો છો. વિન્જો વર્લ્ડ વારમાં ટુર્નામેન્ટ પણ થાય છે. તમે ત્યાં જીતો કે હારો તોય તમે જીતી શકો છો લાખો રૂપિયા, કેમ કે ત્યાં તમને પહેલી બે ગેમો મફતમાં રમવા મળે છે. અને વિન્જો ઉપર વિન્જો સ્ટોર પણ તમને જોવા મળે છે. ત્યાં તમે મિનીગ્રાફ, ફ્રી ફાયર અને સીઓડી બધાના કરન્સી એકદમ ડિસ્કાઉન્ટમાં બાય કરી શકો છો. અને વિન્જો પર તમે જે ઇનામ પણ જીત્યા હોય તમે એકદમ ઇઝીલી વિડ્રો કરી શકો છો પેટીએમ, યુપીઆઈ અને બેંક દ્વારા. તો હા, વેટ કેનો કરો છો? મારા બાયોમાં એપની લિંક છે અને તરત જ એપ કરો ડાઉનલોડ, વિન્જો એપ ડાઉનલોડ કરો અને હા, ડાઉનલોડ કરો અને સ્ટાર્ટિંગમાં જ 50 રૂપિયા મારા તરફથી. કેમ છો મિત્રો?
दिल बड़ा बेईमान होता नहीं आसान, मुझे है तड़पाना, मुझे तो तेरी लत लग गई लग गई, जमाना चाहे लते गलत लग गई।
મેં મારી જિંદગીમાં ઘણા ખરાબ કામ કર્યા, પણ કોઈ દી મેં આવડો ટુવલ ઓઠીને મેં કોઈ દી લત લગ ગઈ એવું ન કર્યું. અને આના એને મનમાં એમ સમજે છે કે હું ઐશ્વર્યા રાય છું, પણ એને કોણ સમજાવે કે ભૂંડ અને ઝરખમાં ફરક ન હોય, બે હરખીના જ હોય. તો આજે આપણે એક એવા જ પ્રાણીની વાત કરવાની છે જે પ્રાણીમાંય નથી કે માણામાંય નથી કે જનાવરમાંય નથી. આ છે શું એ મને ન ખબર, આપણે જોઈ પછી ખબર પડે કે શું છે. તો આજે આપણે એવો જ વ્યક્તિ, એનું નામ છે દીપક દલાલ.
હાલો દલાલ નહીં.
હા હા, દલાલ જ.
હાલો દલાલ નહીં.
તો પોતાના મનમાં અપ્સરા અને શું કહેવાય ઓલી પરી સમજનારો અને એક બોકડા જેવું માથું અને બીજી ભાઈનો વાન વાળો પોતાના મનમાં સ્ટાર સમજે છે, મોટો ફેમસ સમજે છે. અને એની પ્રોફાઇલ, ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ જુઓ તો મારા કરતાં ફોલોવર જાજા. આવા બાયલાને તમે ફોલો કરો છો, જણને કરો, શું વાંધો છે? અને વિડીયો ચાલુ કરતા એ પહેલાં તમને કહી દઉં કે જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એક મસ્તીની લાઇક કરી દો અને આગલો વિડીયો કેના ઉપર લાવવો એ કોમેન્ટ કરી દો. અને આપણે કરીએ આ બાયલાના બાયલા વેળા ચાલુ.
ટાટા કરજો, મુઝે ટાટા કરજો.
બાપ નામ કાંઈ જૈનમો હે ને એના બાપા ખાવા ધાન કે પેરો લુગડું નથી વધવા દેવાનો બાપાના.
કોરોના જા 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 કોરોના, ઓય કોરોના.
जा। ओए।
શું છે આ? અને પેલા તો કોરોના એક વાયરસ છે, તારી માનો ભાણિયો નથી કે આમ કરે વિયો જાય છે. માર ભાઈ ઓમ તો બોન ભાઈ કહું બોન કહું, આ નક્કી નથી થતું મારે કેવું શું. જૈનમો બાપના મા ભાઈ કરી જન્મી જાણ્યું આને હો.
फैंस, आज मैं आपको स्माइलिंग रिएक्शन दूंगा। बहुत प्यारी हंसी है मेरी, बहुत रूप है, बहुत रंग है मेरे हंसी के।
એવું હા, એવું હે હશે. હાલો હશે.
पहली हंसी।
જો જો આવ્યો મહાનિયો લખણે. હટ બાયલા, આવા નવા દીની માને જલમ લે નકરા. અને આને તમે તમારો હવે હણીજો, તમારો હણીજો. આને શું કહેવાય, રિપોર્ટ મારવાનો હોય કે બ્લોક કરવાનો હોય કે આનો આઈડી હોય અહીંયા દેખાય અહીંયાથી બ્લોક કરવાનો હોય ને તમે પાછા ફોલો કરો હો અને પાછા તમે ને તમે જ કહો હો આને રોસ્ટિંગ કરો અને બ્લોક કરો અને રિપોર્ટ મારો.
वैसे तो हमारे तन बदन के पुर्जे पुर्जे बहुत मायने रखते हैं, बहुत ज्यादा, लेकिन हमारे बालों के साथ हमारी जो आईब्राउज है वो भी बहुत मायने रखती हैं।
હટ મિયા ખલીફાના ભાઈના છોકરા, આવા વ્યક્તિ રહ્યા ને સાહેબ, પહેલાં તો આમાં ઇન્સ્ટાગ્રામની બાયોમાં લખે આઈ એમ કેટીએમ લવર, અને એ જ એ કોકના મોટરસાઇકલ વાંહે બેઠા હોય ને તો બીજી ભાઈના લાગે કોકને એમ થાય આ ખંડની ગાડી વાંહે બાંધી, અને પાછા તો મોટી મોટીની તો માં તો આણે જો ભાઈ.
आज वैलेंटाइन डे है और Deepak Kalal के तन बदन पे बड़ी चूल मची पड़ी है।
હા, તને બહુ સૂલ મસી હો.
बहुत दिनों से मेरी वीडियो नहीं आई है जहां पे मुझे छीतर पड़ रहे हैं। कौन है वो हरियाणवी जो भरे बाजार में इस लेदर बेल्ट से मुझे छीतर पाड़ेगा? कौन है वो पंजाबी जो मुझे मोहाली में उसके गड्ढे में गेड़िया मार मार के पूरी रात मेरा खिलौना बनाकर मुझे बर्बाद कर देगा।
હા, દેખાડું દેખાડું, આની હારી શું શું કરેલું છે ને કેટલાય મારેલું છે એ બધું તમને દેખાડું દેખાડું દેખાડું.
मूत में प्रोटीन नहीं, नहीं, इसके मूत में प्रोटीन बता रहा है आप कि ये बाथरूम करेगा और उसमें प्रोटीन है। ये कहता है कि मैं प्रोटीन पिलाऊंगा।
नहीं सर, मैं माफी यहाँ से फाड़ूंगा और वहां निकाल दूंगा।
नहीं सर, मैं माफी चाहता हूँ, मैं कभी भी ऐसे नहीं करूंगा। मैं माफी चाहता हूँ क्योंकि मुझे नांगल सर ने बताया है। और
અને બીજી વાર પ્રસાદી.
ਤੂੰ ਕਹਿੰਦਾ ਆਸ਼ੀਰਵਾਦ ਲਓ ਮਾਤਾ ਰਾਣੀ ਤੋਂ। ਦੱਲਿਆ ਨੂੰ ਨੰਗਾ ਕੁੱਟੂਗਾ ਭੈਣ ਚੋਦਾ। ਵੈਸਲੀ ਮਾਤਾ ਨੂੰ ਬੜਾ ਬੋਲੇਗਾ ਭੈਣ ਚੋਦਾ ਨੂੰ ਬੜਾ।
ये तेरी लाइव देखी।
मैं सॉरी कहता हूँ भैया, देखो ऐसे मत।
नहीं, सॉरी क्या, सॉरी क्या कहता है तू?
मैं गोल्डन टेम्पल आया हूँ।
नहीं, गोल्डन तू चल, तैनू गोल्डन टेम्पल लेके जाता मेरे गड्डी में।
અને ત્રીજી વાર.
मैं और इस तरह से आके तुम मेरे साथ सेल्फी ले रही हो। Don't you know कि मैं एक सेलिब्रिटी हूँ यहाँ पे? Shame on her, she's taking my selfie and that too without taking my permission. My permission.
ऐसे मत बोल लड़की को, ठीक है? मेरी बात सुन।
तमीज से हाय हेलो किया था।
उसने तेरे को क्या बोला उसने?
Hello sir.
અને ચોથી વાર.
मैं तेरे को उस दिन भी तेरे को बोला था ना, तू हटता नहीं ना फिर अपनी जगह पे है।
સાહેબ, હજી મને એ નથી ખબર પડી કે આ રહ્યો ઈ ભાજપ છે કે કોંગ્રેસ છે, પણ આ પછી અપક્ષમાં ગણતરી નથી કરાય એમ, કારણ કે આના શું છે એ મને નથી ખબર.
और मैं आप लोगों को यही बता रहा हूँ कि जिंदगी में मैंने जो भी बकवास की है सोशल मीडिया पे, प्लीज प्लीज आप लोग मुझे माफ कर दो।
म्यूजिक.
તો બસ, હવે આ પ્રાણીને હું ઝાઝો સહન નહીં કરી શકું અને આને સમજાવવું મારે હવે આ ભેંસ યારે ભાગવત જેવું છે, એટલે મારે હવે કાંઈ આને કહેવું નથી. અને તમે એક લાઈક કરી દેજો અને આગળ કેના ઉપર વિડીયો બનાવવો એ તમે કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. ભલે હાલો, જય.